ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ મસ્ત મજામાં. તમારું સ્વાગત છે એક ફરી નવા બ્લોગમાં. તો હાલો, અત્યારે બધું કામ થઈ ગયું હોય, તમને ખબર જ છે મારે પહેલાં શું કામ કરવાનું હોય. તો ફટાફટ આપણે ગઈને રોટલી દેવા જઈએ તો દેતા આવી અને પછી હીરામણ કરી લઈ. આજ છે ને સાંજે આવી ગયા તો દૈરો બેહવા, તો થોડુંક મોડું થઈ ગયું હતું, પણ વાંધો નથી. હજી તો કેટલા સાડા હાથ થયા હે, તો તો બધું કામકાજ થઈ ગયું હોય. ચાલ, આપણે ગાયને રોટલી દઈ આવે ને પછી પાડાને પાડે પાડો રાયડો રાયડો થયું હોય આજ તો ખબર નહીં એવો એડીનો હે ભગવાન, રાયડું જ દી બાયણે નીકળીને એટલે જો ચાલુ કર્યું. જારણ બાપા તારે વારો આવશે. એટલે આ બધાને નાખવાનું બાકી છે એટલું મોડું થઈ ગયું. બાકી વાતાવરણ બોલે તો જબરજસ્ત. લેમ્પ એટલે બકચબક નથી થતો, પણ ખબર નહીં એમાં થાય છે વિડીયોમાં. હાલો, જો આપણે બધું ઘરનું કામકાજ થઈ ગયું હોય ને આપણે માલ પાવાનું ચાલુ કરી દીધું હોય, તો હવે માલ પાઈ લઈ. અને આ ગયા હે ચોલવાળી ટ્રેક્ટર રાખવા. અને અત્યારે આપણે વિચાર છે ઓલો બનાવવાનો હું ગાજરનો હલવો. જો ટાઈમ મળશે, મેળ આવશે તો આપણે બનાવશું. તો બન્યા રહેજો વ્લોગમાં. એવું બધું છે ને, બાકી બધા આડાવરા અત્યારે તો કામમાં છે. અને પંખી છે મસ્તીના કુ કુ કરે છે. તો હાલ આપણે પહેલાં ફટાફટ માલ પાઈ લઈએ, પછી બીજું આડાવરું કામકાજ કરશું. આપણે બધું કામ થઈ ગયું હોય ને આપણે બનાવવો હોય હલવો. તો મસ્ત મજાનો જો તો મસ્ત મજાના આપણે ગાજર ધોઈને લઈ લીધા હોય, તો હવે એને આપણે અને સાયલ ઉતારી પછી આપણે ખમણી કરી નાખી. કાંઈ થોડોકમાં આપણે બેને લઈએ હોય તો હલો ફટાફટ કરવા માંડી. હાલ તો બધા આવી ગયા, બધાને ચા પીવો હોય તો પહેલાં ફટાફટ ચા બનાવી નાખી, પછી આપણે બીજું કામ કરશું. કેમ કે પછી આપણે એક કામ નીકળી જાય, પછી રાંધવાનું રહે બપોરે, પછી હલવો બનાવીને પછી આપણે રાંધશું કરશું. તો બધા હેવન કામ કરવા આવ્યા છે ને પાછા. તમારે કોઈને ચા પીવો હોય તો આવી જાઓ રૂપાળો, અસલ મજાનું હોય.
હાલો, તો જો આપણે મસ્ત મજાના સુધારી લીધા છે ગાજર, અને હવે આપણે હે ને એનું ખમણ કરી નાખી અને પછી ફેંકશું, બીજું કામ આગળ કરશું. ચાલો બને રજ આપણા બ્લોગમાં કેવો બને.
ઓલું લડકા હોતું જવા દેવું.
લડકા હોતું ના જાય ને, સોલી એટલે સાઈડમાં રહી ગઈ, શેર પર સોલ નાખવાનું.
વાંધો નહીં.
લડકો થોડો ખવાય,
એ ગમે એ વસ્તુમાં વચમાં કેમ આ ઓલું નીકળે છે?
હાડકા તો હોય ને. આપણે કેમ શરીરમાં હાડકા હોય, હાડકા વગર આપણે નહીં, ટેકા વગર ત્યાં ટેકો જતો હોય,
આને શું છે જરૂર પડતી હોય લડકા?
બધી જરૂર પડતી હોય. બધું ભગવાન જે બનાવતા એ સમજી વિચારીને જ બનાવતા હોય ને.
એવું હોય. હા.
સોલવું કરવું અઘરું, પૈસા મળ્યું હોય વધારે, આમાં થાય થોડો ઓહેરું થાય.
એક ગાડીમાંથી બે ચમચી થાય.
એક ગાજરમાંથી એક ચમચી થતી હોય, ફેરથી પીએ પેડા જેટલું, એક જેટલું માનતું જો વૈધો નડકો.
એને બધું છે ને ગાજર ખમણી નાખ્યા હે, એટલા થયા હે. અટકેરે કરી છે, કેટલું થાય હવે ખબર નહીં. તો હાલો આને ફટાફટ આપણે ઘીમાં આપણે લોહી લેવા હે, શેકી નાખી. આપણે ગેસ ચાલુ કરી દીધો હોય ને, હવે આપણે આમાં હે ને મૂકવાનું છે ઘી. ઘી ગરમ થાય એટલે પછી આમાં આપણે નાખી દેવું ખમણ. હાલ આપણું ઘી ગરમ થવા માંડ્યું હોય એટલે આપણે આમાં નાખી દેવું ખમણ બધું થોડું થોડું કરી. હવે આપણે તવીથા વડે હે ને એકદમ શેકી લેવું મસ્ત, કેમ કે હલાવવું થોડુંક અઘરું પડે. જો આપણે હે ને મસ્ત મજાનો હેકાઈ ગયો તો એટલે આપણે આમાં કરી દીધું દૂધ એડ અને દૂધ નાખી દીધું. પછી જો આ ને કલર પીળો મીંડો પકડવા કે એટલે હવે આને આપણે હે ને ગેસ ફૂલ કરી દઈ અને હવે આને આપણે ત્યાં સુધી હલાવી જ્યાં સુધી આ બધું આપણું દૂધ બરી ના જાય. આમાં તો હોય ને બહુ ઝાઝી મહેનત હોય, કોઈ સે મહિનું ઘણું હોય, પણ ખાવું હોય તો કરવું પડે. તો એવું બધું છે. આપણે પહેલી વાર બનાવી એટલે ખબર નહીં કેવો બને ને કેવો ના બને, તો તમે બધા જોઈને પછી કમેન્ટ કરજો કેવો બને છે. આપણે બીટનો બનાવેલો હોય, દૂધીનો બનાવેલો હોય, પણ ગાજરનો ક્યારેય નહોતો બનાવ્યો. આજ કરી ગાજરના હલવાની ટ્રાય. મસ્ત જ બનશે, જો કે બનશે ને, મને ખબર જ હોય, મસ્ત જ બને. તો એવું બધું છે. ફાંકા થોડાક ઓછા મેલી અને આપણે આમાં હવે ધ્યાન દઈ હલાવવામાં, કેમ કે દૂધ ભરતા હજી બહુ ઘણી વાર લાગશે. ત્યાં સુધી આપણે એ રામ રામ રહી ગયું વગર બધું થઈ જાય. હાલો આપણે હાંસીથી પકડવું જોઈએ. તો એવું બધું છે. તો હાલો ફટાફટ આપણે દૂધ બારી લઈ. તો ફાઇનલી જો આપણું દૂધ થઈ બરી ગયું છે, હવે તો થોડું ઘણું છે. હવે આપણે આમાં કરશું ખાંડ એડ.
હવે આપણે છે ને આમાં ખાંડ એડ કરી દીધી છે. તમને સ્વાદ વધારે મીઠું ભાવતું હોય તો વધારે નાખવી અને સેજ મોરેરું ખાવું હોય તો થોડીક ઓછી ખાંડ નાખવી. પછી પાછી આ ખાંડ એકદમ ઓગળીને બધું થઈ જાય ત્યાં સુધી આને હલાવ્યા રાખવું. ફાઇનલી ગેસ એટલો બન્યો હોય હલવો અને એકદમ મસ્ત ટેસ્ટી બન્યો હોય. તમારે કોઈને ચાખવો હોય તો આવી જાઓ. અને હવે આપણે ઠામડાને કરવાની કરી એ કરી નાખી, બહુ વાર લાગી થોડી, પણ એકદમ મસ્ત બન્યો. તો એવું બધું છે ને. હાલો આપણે હવે આડા કામ કરવાની છે, શાક રોટલા બનાવવાની. અને વાગી ગયા કેટલા ખબર, અગિયાર વાગ્યા છે. તો આપણા કામ ઉપર ધ્યાન દઈ, એવું બધું છે. હાલ આપણે હલવો બનાવી લીધો હતો, તો મામા લઈ આવ્યા ગુલ્ફી. તો હવે ફટાફટ આપણે ગુલ્ફી ખાઈ લઈએ અને પછી ઠામડાની વિસરવાનું કરશું. હવે તમારે કોઈને ખાઈ હોય તો આવી જાઓ. ખબર નહીં અવાર કેટલી ગુલ્ફી ખાઈ લીધી હે ને, તો હું ક્યારે વ્લોગમાં નથી લેતી, પણ ઘણા હે લગભગ તો આવતી જ હોય બે ત્રણ દી, એક દી બે ત્રણ દી, એક દી કાયમ ખાઈએ. કંઈક કંઈક દીમાં બે વાર થઈ જાય, કાયમ થઈ જાય. પણ અત્યારે સિઝન છે એટલે ખાઈ લે, પછી ચડશે નહીં. ટમેટા લઈ લીધા અને ટમેટા સુધારીને આપણે સેવ ટમેટાનું શાક બનાવવાને, તો ફટાફટ આપણે બનાવી નાખીએ, પછી રોટલા બનાવવાના રહે. જો અઢી વાગ્યાના ચા પાણી પી લીધા, સોરી ત્રણ વાગ્યાના, અને તડકો એટલે પૂછોમાં આપણે આવી ગયા. પોતરા કર કરી નાખીએ માલના, માલને નાખી દે, પછી ઉપાધિ ના રહીએ. તો જો આપણે ફાઇનલી બધા માલને પોતરા કર કરીને નાખી દીધું હે. બગલાઈ આવી ગઈ જો ખાવા, તો બધા ખાઈ છે. અને આ ટોલા વીણવા આવ્યા કે ખબર નથી પડતી, ભીહોને ટોલા પડી પડી ગયા હે ક્યાં ક્યાં. એવું હે ને રૂપારી જો સાંઈ બધું ખાઈ છે. તો ફાઇનલી હે ને વાગી ગયા પાંચ. આપણે કરવો હોય નાસ્તો, નાસ્તો કરીને પછી માલને નાખશું. તો તમારે કોઈને કરવું હોય તો હાલો. જો હલવો, થોડોક હલવો ખાવો હોય, દારિયા મમરા બધું થોડું થોડું ખાઈ લે. તમારે કોઈને ઈચ્છા થતી હોય તો આવી જાઓ. જો આપણે હલવો લઈ લીધો હોય અને હવે ફટાફટ ખાવા માંડી. આપણે માલના નાખીને આવતા રહીએ ને, હંજવારે કાઢી નાખી, મામા પાઈ ઝાડવા ઝાડવાને પાઈ લઈએ અને પછી આપણે વાહિંદા કરવાનું એવું બધું કામકાજ રહે. બીજું બધું થઈ ગયું છે. તો હાલો ઝીણા મોટો આપણે બધું કામ હે કરી નાખી. મામી ધાણાનું કાંધું શું કરે.
એવું બધું હે. જો બધા માલ તો બધા ખાઈ છે ને આપણે વાહિંદા ફટાફટ નાખી દે. પહેલાં સેતુડી અગર આપણે ઘૂમરો મારતા હોય, સેતુડા પાક્યા હોય એટલે ખાઈ લે. તમારે કોઈને ખાવા હોય તો ધીમા ત્રણ ચાર વાર આવું અહીંયા. જો હજી ઓલ બાજુ છે, પણ એ બાજુ જવાય એમ નથી, કાંટા હે. આ બાજુ દાયરું આવે ને એટલા જ આપણે માન ખુશાડી. હવે આપણે થોડીક ટાઈમ હતો ને તો આપણે છે ને ઘડીક વાર આ સારી નાખી જીરું. આવા ડાખરા છે ને માથે રહી જાય અને હેઠે સારું સારું આવી જાય. તો હેમંતભાઈ ઘરે આવ્યા હે. હાલો, હેમંતભાઈ ઘરે આવ્યા હે ને બે આપણે ચા બનાવી દઈ, પછી આડાવરું કરશું. એ થોડીક વાર હે વાહિંદાને ભીહું પાઈને પછી કરશું. તો હાલ આપણે ભીહું પાવાનું ચાલુ કરી દીધું છે ને મામા ગયા ટ્રેક્ટર લઈને. ગુંગળિયાનું કાંધો ને બાંધો ને બધું એ હતું, ચોખ્ખું કરવાનું બધું થઈ ગયું, ભેંસ લઈ આવે. અને હજી તડકો પણ ઘણો હોય તો એવું બધું હે ને જેવું બધી બધી વાઈટું જોઈએ ને કોઈ ખાવાનું કામ કરે. પવન પણ સારો છે અત્યારે. તો હાલો માલ પાવાનું તો ફટાફટ પાઈ લે. હાલો જો આપણે એને બધા માલને પાઈ લીધા હે, વાહિંદા બાહિંદા બધું કામ કરી લીધું હે. અને દી કેટલો ખબર થોડોક હે, હાથ પગ ધોઈને કોથરિયા ભરી આવી. ખબર નહીં જ ખંજવાર આવે હે આવ. હાલો તો આપણે પાણી પી લે અને ખંજવાર આવે, ખંજવાર આવે, મોઢું નાખો હાથને બહુ ખંજવાર આવે, ખબર નહીં શું થયું. અને પાણી પીને પછી કોથરિયા ભરતા આવી. હાંજ પડી ગઈ છે, પછી ભીં દોવાનું રહે, પછી આપણે બ્લોગ એડિટ કરવાનું રહે. તો હાલ આજનો બ્લોગ આપણે પૂરો કરીએ, પાછું મળશું કાલના નવા બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને મસ્ત મજાને એક લાઈક કરી દેજો.